હાકે જો આ ધરતીમાં હળ તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. હજી સાવ સુવાળો નથી રાખ્યો આ ભારતે કાયર દેવરે. એક ધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ રે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના એ પાઠ દીધા છે. રાણી લક્ષ્મીબાઈ નાના હતા ત્યારે, તેઓ આઠ વર્ષના હતા ત્યારે નિશાળની અંદર તેમના શિક્ષકશ્રીએ રાણી લક્ષ્મીબાઈ અને તેમની સાથે ભણતી દીકરીઓને રૂમની અંદર જ્યારે લખવા ઊભા કર્યા ત્યારે દરેક દીકરીઓનો વારો આવ્યો ત્યારે દીકરીઓએ લખ્યું, મેં વીરાંગના બનુંગી. બીજી દીકરીએ લખ્યું, મેં દુર્ગા બનુંગી. બીજી એક દીકરીએ લખ્યું કે મેં ચંડી બનુંગી. જ્યારે રાણી લક્ષ્મીબાઈનો વારો આવ્યો ત્યારે રાણી લક્ષ્મીબાઈએ પાટિયામાં લખ્યું, મેં વીરાંગના બનુંગી નહીં, મેં વીરાંગના હું. મેં દુર્ગા બનુંગી નહીં, મેં દુર્ગા હું. મેં ચંડી બનુંગી નહીં, મેં ચંડી હું. રાણી લક્ષ્મીબાઈ પ્રતિજ્ઞા કરી હતી કે જબ તક મેરે શરીર में रक्त है, जब तक मेरे शरीर में रक्त है, जब तक मेरे हृदय में धक धक है, जब तक मेरे हृदय में धक धक है, जब तक मेरे श्वास में प्राण है, मैं पूर्ण निष्ठा से झांसी की सेवा करूंगी, नहीं झुकने दूंगी झांसी का स्वाभिमान, नहीं झुकने दूंगी मातृभूमि का મસ્તક. તો આવો સુંદર મજાનો ડાન્સ લઈને આવે છે રાણી લક્ષ્મીબાઈનો. ધોરણ છ, સાત અને આઠ ની બાળાઓ, તમામ વાલી મિત્રોને વિનંતી કે આપણે સૌ જગ્યા લઈ લઈશું અને બેસી જઈશું. મિત્રો, આપણે સૌ બેસી જઈશું તો આ ડાન્સ જોવાની મજા આવશે. મિત્રો, આપણા ખારેડા ગામના ઠાકોર રાહુલજી અમરતજી સાંસ્કૃતિક કાર્યક્રમના બાળકોને ચોપડા આપે છે, તેવા ઠાકોર રાહુલજી અમરતજીને આજના સુંદર અવસરે આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. મિત્રો, આપણે બેસી જઈશું તો કાર્યક્રમમાં મજા આવશે. બદલાય જો દ્રષ્ટિકોણ તો અરમાનો પણ બદલાય છે. બદલાય જો દ્રષ્ટિકોણ તો અરમાનો પણ બદલાય છે. દ્રષ્ટિકોણના પરિવર્તનથી અખિલ વિશ્વ બદલાય છે. જો નિશ્ચય કરવામાં આવે સંકલ્પોના નવા જોમથી, જો નિશ્ચય કરવામાં આવે સંકલ્પોના નવા જોમથી, જો મક્કમ ડગ ભરવામાં આવે તો શું મજાલ છે તુફાનોની, તુફાનોની દિશા પણ બદલાય છે. તો આવો સુંદર મજાનો રાણી લક્ષ્મીબાઈનો ડાન્સ બેન શ્રી હેતલબેને તૈયાર કરાવે છે. તો બાળકો અને બેન શ્રીને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. આપણી વચ્ચે પ્રસ્તુત થાય છે સુંદર મજાનો ડાન્સ રાણી લક્ષ્મીબાઈનો.